ભૂમાફિયા દ્વારા લોરેન્સ બિશ્નોઈના નામે અપાઈ ધમકી. અમદાવાદ શહેર ઝોન 6 પોલીસમાં નોંધાવવામાં આવ્યો છે ગુનો. ક્રિકેટ સટ્ટાના ધંધામાં સંડોવાયેલા યુવકનો હતો કારસો. વેપારીની હત્યા કરવા ટપોરીને આપી હતી સોપારી. ટપોરીએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપી છે. ધમકાવી 1 લાખ રૂપિયા પણ પડાવ્યા છે. અમદાવાદ શહેર ઝોન 6 પોલીસે યુવકને દબોચ્યો છે. આણંદ રેલવે સ્ટેશનથી ધમકી આપનાર પકડાયો છે.
અમદાવાદ શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણી, જે કાપડની દુકાન ધરાવે છે અને વેપારી છે, તેણે સરદારનગરના તે મનીષ ઉર્ફે ગીલી અને બાબુ ઉર્ફે કિશન ઉર્ફે સુરજ નામના બે ભાઈઓ પાસેથી બે દુકાનો 35 લાખમાં લીધેલી અને ત્યારબાદ આ બંને ભાઈઓ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થતાં સરકારી જગ્યામાં આ દુકાનો બનાવેલી હોય, જે રકમ પરત મેળવવા માટે સુરત બાબા ઉર્ફે સુરજ ઉર્ફે કિશન સાથે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી ફરિયાદી છે હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણીને આકાશ હસમુખલાલ આડતિયા નામના ઈસમ દ્વારા ટેલિફોન ઉપર બિશ્નોઈના નામથી ધમકી આપી અને 1 લાખ રૂપિયા પડાવવાનો ગુનો દાખલ થયેલ છે.